પોરબંદરની સરકારી પોલિટેકનિક કોલેજ ખાતે સવારે આઠ વાગ્યાથી લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણીની મતગણતરી શરૂ થઈ ગઈ હતી, જેમાં રેકોર્ડ બ્રેક લીડ સાથે લોકસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર ડોક્ટર મનસુખભાઈ માંડવિયાની જીત થઈ છે. પોરબંદરની પોલિટેકનિક કોલેજ ખાતે ત્રણ ઓબ્ઝર્વરની દેખરેખ હેઠળ ચાર જેટલા બ્લોકમાં મતગણતરી યોજાઈ હતી, જેમાં લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ દરેક વિધાનસભાના ચૌદ જેટલા કાઉન્ટિંગ ટેબલ પર અલગ અલગ રાઉન્ડમાં મતગણતરીનું આયોજન થયું હતું. તો મતગણતરી કેન્દ્ર ખાતે ત્રણ જેટલા લેયરમાં કડક સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી હતી. હીટવેવને કારણે મેડિકલ રૂમ કાર્યરત કરી તબીબની ટીમ અને પૂરતા પ્રમાણમાં ઓઆરએસનો જથ્થો પણ રાખવામાં આવ્યો હતો અને porbandar પાલિકાનું મિની ફાયર ફાઇટર પણ કર્મચારીઓ સાથે સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યું હતું. તો લોકસભાની મતગણતરીમાં ડોક્ટર મનસુખભાઈ માંડવિયાને છ લાખ પચીસ હજાર નવસો બાસઠ મત મળ્યા હતા, તો સામે કોંગ્રેસના ઉમેદવાર લલિતભાઈ વસોયાને બે લાખ પિસ્તાલીસ હજાર છસો સિત્તોતેર મત મળ્યા હતા, જેને કારણે મનસુખભાઈ માંડવિયાનો ત્રણ લાખ એંસીથી પણ વધુ મતની લીડથી વિજય થયો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.